ઝાલોદના એસ.આર.પી.ગ્રુપ પાવડી ખાતે સાંસદ ખેલ મહોત્સવ યોજાયો. સરકારની રમતગમતને પ્રોત્સાહક નીતિઓ થકી દેશને ઉત્તમ ખેલાડીઓ મળી રહ્યા છે તેમ સાંસદ જસવંતસિંહ ભાભોરે જણાવ્યું. સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા આયોજિત સાંસદ ખેલ સ્પર્ધા લોકસભાનો ઝાલોદ તાલુકાના એસ.આર.પી.ગ્રુપ પાવડી ખાતે સાંસદ જસવંતસિંહ ભાભોરે પ્રારંભ કરાવ્યો હતો. ખેલ મહોત્સવના આયોજન થકી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશમાં અનેક નવા ખેલાડીઓને આ પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. પ્રાચીન ગ્રંથોમાં વર્ણવવામાં આવેલી બોતેર અને ચોસઠ કળાઓમાં ખેલનું પણ સ્થાન છે, ત્યારે રમતગમતની આ કળામાં આપણા ખેલાડીઓ ઉત્તમ પ્રદર્શન કરે તે માટે સરકાર દ્વારા પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. વધુમાં સાંસદે જણાવ્યું કે દાહોદના ખેલાડીઓ ખૂબ જ પ્રતિભાશાળી છે. તેઓ રાજ્ય તેમજ રાષ્ટ્રીય કક્ષાએ ઉત્તમ પ્રદર્શન કરી દાહોદને ગૌરવ અપાવ્યું છે. વિધાનસભા કક્ષાની રમતોમાં પણ ખેલાડીઓ ઉત્તમ પ્રદર્શન કર્યું છે. કાર્યક્રમમાં મહાનુભાવોએ ઉત્તમ પ્રદર્શન કરનારા ખેલાડીઓનું મંચ ઉપરથી બહુમાન કર્યું હતું. આ વેળા ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજા, પ્રાંત અધિકારી એ કે ભાટિયા સહિત જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ સહિતના અગ્રણીઓ તેમજ ખેલાડીઓ, નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર હિતેશ પ્રજાપતિ, દાહોદ.
સાંસદ ખેલ સ્પર્ધા દાહોદ લોકસભાની અંતર્ગત આજે તાલુકા કક્ષાની રમતો પૂર્ણ આજે કરી રહ્યા છે. આખી લોકસભાની અંદર તાલુકા કક્ષાએ રમતો રમ્યા બાદ હવે પછી વિધાનસભા કક્ષાએ અને ત્યારબાદ લોકસભા કક્ષાએ રમતો યોજવાની તૈયારી કરી રહ્યા છે અમે લોકો. આ પ્રસંગે માન્ય મોદી સાહેબને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે દરેક સાંસદોને તેમના મત વિસ્તારની અંદર ખેલાડી ભાઈ બહેનોને અવસર અપાવીને દાહોદના ખેલાડીઓ રાજ્ય અને રાષ્ટ્ર લેવલે રમે એના માટેની પ્રેરણા, માર્ગદર્શન માન્ય મોદી સાહેબે આપીને આજે પૂરા ભારતની અંદર અને ખાસ કરીને આદિવાસી વિસ્તારોની અંદર મેદાનની સાથે રમવા ભણવાની સગવડ એમને પૂરેપૂરું કળા કૌશલ્ય આપીને, પૂરેપૂરો અવસર આપીને ભારત દેશ વતીથી આપણા ભારતના ખેલાડીઓ રમે એના માટે અમે દાહોદ જિલ્લામાંથી એવી અપેક્ષા રાખીએ છીએ કે દાહોદ જિલ્લા પર માન્ય મોદી સાહેબનો અપાર પ્રેમ રહ્યો છે. દાહોદમાં શિક્ષણ ક્ષેત્રે હોય, સ્માર્ટ ક્ષેત્રે હોય, મહત્વાકાંક્ષી જિલ્લો હોય, સિંચાઈ પાણીની સુવિધાની વાત હોય, પણ મને આજે કહેતા ગૌરવ છે કે અમારા દાહોદના ખેલાડીઓને જે રીતે તાલુકા કક્ષાએ, વિધાનસભા લેવલે અને લોકસભા લેવલે રમીને એ જ ખેલાડીઓને આગામી રમતોની અંદર ઉત્કૃષ્ટ દેખાવ કરે એના માટેનો અમે પ્રયાસ કરી રહ્યા છે. આજના પ્રસંગે આ વિસ્તાર ધારાસભ્ય માન્ય મહેશભાઈ, માન્ય સોનીજી, જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, માની એસપીસી, ડીવાયએસપી શ્રી બધાની હાજરીની અંદર શ્રીમાન મહેશભાઈએ ખૂબ સુંદર આયોજન કરવા બદલ ઝાલોદ તાલુકાની પૂરી ટીમનો અમે આભાર માનીએ છીએ. આજના પ્રસંગે ફરીથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો અમે આભારી છે કે પહેલી વાર આદિવાસી વિસ્તારના બાળકોને રમતના મેદાન સુધી તક આપીને ખૂબ ગુણવત્તાવાળું કેળવણી કરીને અમારા કોચ મિત્રો પણ રાત દિવસ લગાતાર પ્રયત્ન કરી રહ્યા છે. તો આજના પ્રસંગે ઝાલોદ વિધાનસભાની પૂરી ટીમ, સૌ કાર્યકર્તા, ભાજપની ટીમનો અમે આભાર માનીએ છીએ. Thank you, ધન્યવાદ.